Welcome to PRAPTI'S KITCHEN. તમે paubhaji તો ખાધી હશે, પણ આજે હું ગ્રીન પાઉંભાજીની રેસીપી શેર કરવા આવી છું જે સુરતની ફેમસ છે. તો આ ગ્રીન પાઉંભાજી બનાવવા માટે આપણે એક કઢાઈમાં બે મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને એ તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં બે નંગ કેપ્સિકમના ઝીણા ઝીણા ચોપ કરેલા છે તેને એડ કરી દઈએ. કેપ્સિકમને પહેલાં તેલમાં આ રીતે સોતે કરવાથી એક સરસ ફ્લેવર આવે છે ભાજીમાં, તો પહેલાં આપણે કેપ્સિકમ એડ કરીએ. ત્યારબાદ લીલી ડુંગળીનો જે ઉપરનો સફેદ દેખાતો ભાગ છે તે એક બાઉલ જેટલો લીધો છે તેને એડ કરી દઈએ. આ બંને વસ્તુ એડ થઈ જાય ત્યારબાદ તેમાં એક વાટકો લીલા વટાણા છે તેને એડ કરી દઈએ. આ ફ્રોઝન લીલા વટાણા છે, તમે ફ્રેશ પણ લઈ શકો છો. તો આ ફ્રોઝન લીલા વટાણાને ધોઈ અને લઈ લીધા છે અને એડ કરી લઈએ. હવે આ ત્રણેય વસ્તુને એકદમ સારી રીતે હલાવી અને આપણે મિક્સ કરી લઈએ અને બેથી ત્રણ મિનિટ જેવું આ ત્રણેય વસ્તુને એકદમ સારી રીતે તેલમાં સોતે કરી લઈશું. તો આ ગ્રીન પાઉંભાજીને હરિયાળી ભાજી પણ કહેવામાં આવે છે. તો અહીં આ બધી વસ્તુને સોફ્ટ થતાં થતાં ત્રણ મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે તેમાં એક ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ એડ કરી દઈએ ફ્લેવર માટે. ત્યારબાદ તીખાસ માટે ચાર નંગ તીખા લીલા મરચાંના ઝીણા ચોપ કરેલા છે તેને એડ કરી દઈએ. હવે આ ભાજીનો ફ્લેવર વધારવા માટે આપણે આમાં ચાર મીડિયમ સાઇઝના કાચા ટમેટાં ઝીણા સમારેલા છે તેને એડ કરી દઈએ. તો મેં અહીં કાચા ટમેટાં થોડા પાક ઉપર હતા એ રીતના અને થોડા કાચા એ રીતે આ બંને મિક્સમાં લીધા છે. પણ જો કાચા ટમેટાં અવેલેબલ ના હોય તો તમે પાકેલા ટામેટાં પણ એડ કરી શકો છો, પણ જો બને તો કાચા ટમેટાં એડ કરવા, તેનાથી આ ગ્રીન પાઉંભાજીનો ગ્રીન કલર છે તે જળવાઈ રહેશે. તો હલાવી અને આ ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી તેને ગેસની મીડિયમ ફ્લેમ પર થવા દઈએ. તમે આ બધા શાકભાજીની ક્વોન્ટિટી પાઉંભાજીની ક્વોન્ટિટી અનુસાર એડજસ્ટ કરી શકો છો. તો અહીં ત્રણ મિનિટ જેવો સમય થયો છે, ટામેટાં સરસ સોફ્ટ થઈ ગયા. હવે આપણે તેમાં અડધા વાટકા જેટલું લીલું લસણ ઝીણું ચોપ કરેલું છે તેને એડ કરી દઈએ. ત્યારબાદ અહીં એક બાઉલ લીલી ડુંગળીના જે પત્તા છે તેના ઝીણા ચોપ કરીને લીધા છે તેને એડ કરી દઈએ. ત્યારબાદ હવે આ ભાજીમાં આપણે ચાર મીડિયમ સાઇઝના બટેટાને બોઇલ કરી, છીણી અને મેશ કરી અને લઈ લીધા છે તો તેને એડ કરી દઈએ. હવે આપણે આ બટેટાને થોડા સ્પ્રેડ કરી દઈએ આ બધી સામગ્રીની ઉપર. ત્યારબાદ હવે આપણે આમાં મસાલા એડ કરીશું. તો પહેલાં આપણે બે ચમચી જેટલો paubhajji મસાલો છે તેને એડ કરી લઈએ. ત્યારબાદ આપણે તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરીશું. તો નમક અહીં આપણે સાચવીને એડ કરવું, કેમ કે જ્યારે મેં બટેટાને બોઇલ કર્યા હતા ત્યારે પણ તેમાં થોડું નમક એડ કર્યું હતું. તો અત્યારે દોઢ ચમચી જેટલું નમક એડ કરી દઈએ. ત્યારબાદ આપણે કલર માટે અને થોડી તીખાસ માટે બે ચમચી જેટલો લાલ મરચાં પાવડર એડ કરી દઈએ. આ બધી વસ્તુ એડ થઈ જાય ત્યારબાદ સ્વાદ માટે બે ચમચી કસૂરી મેથી તેને પણ એડ કરી લઈએ અને હવે બે ચમચી જેટલું બટર છે તેને પણ એડ કરી લઈએ. હવે આ બધી સામગ્રીને આપણે એકદમ સારી રીતે હલાવી અને મિક્સ કરવાની છે. જો લીલું લસણ આ paubhaji બનાવવા માટે અવેલેબલ ના હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો, પણ જો અવેલેબલ હોય તો ચોક્કસથી લીલું લસણ એડ કરજો, તેનાથી આ ભાજીનો ટેસ્ટ છે તે વધી જાય છે.
આ સુરતી ભાજી હેલ્ધી છે, પણ જો વધુ હેલ્ધી બનાવવી હોય તો તમે અહીં બટરની જગ્યા પર બે ચમચી જેટલું ઘી પણ એડ કરી શકો છો. મેં અત્યારે બટરનો ઉપયોગ કર્યો છે આ ભાજીને ક્રીમી બનાવવા માટે. તો અહીં આપણે પહેલાં બધી સામગ્રીને એકદમ સારી રીતે હલાવી અને મિક્સ કરી લઈએ, જેથી કરી અને આ વેજીટેબલ્સમાં આપણે જેટલા પણ મસાલા એડ કર્યા છે તે બધાનો ટેસ્ટ અને કલર એકદમ સારી રીતે બધા વેજીટેબલ્સમાં મિક્સ થઈ જાય. તો આ સમયે આપણે ગેસની ફ્લેમ છે તે થોડી લો રાખવી. તો અહીં જોઈ શકો છો, આપણે જેટલા પણ મસાલા એડ કર્યા હતા તે બધા મસાલાનો એકદમ સારી રીતે આ વેજીસમાં કલર આવી ગયો છે, પણ ગ્રીન કલર નથી આવ્યો. તો ગ્રીન કલર લાવવા માટે શું કરવાનું? તો હજી એક ઇન્ગ્રીડિયન્ટ બાકી છે, તેને એડ કરીએ. તો એ ઇન્ગ્રીડિયન્ટ છે પાલક. તો મેં બે પાણી જેટલી પાલકની ડાળખીઓ કાઢી, વોશ કરી અને ગરમા ગરમ પાણીમાં તેને બે મિનિટ જેવું ઉકાળી અને એ પાલક ઠંડી થઈ ગઈ ત્યારબાદ તેની પ્યોરી કરી લીધી. તો આ પ્યોરી રેડી છે, એ પ્યોરીને આપણે એડ કરી દઈએ. તો અહીં બે મીડિયમ સાઇઝની પણી લીધી છે, જેને મેં બોઇલ કરી, ઠંડી થઈ ગઈ, પ્યોરી કરી અને એડ કરી લીધી. તો જ્યારે પણ તમે આ પાલકની પ્યોરીને બનાવો ત્યારે એ વાતનું ખાસ ધ્યાન રહે કે આ પાલક છે તે એકદમ સારી રીતે ઠંડી થઈ જાય ત્યારબાદ જ તેની પ્યોરી કરવી. પાલકની પ્યોરી એડ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં એક લીંબુનો રસ એડ કરીશું. ત્યારબાદ આપણે તેમાં બે ચમચી જેટલું ફરી બટર એડ કરી લઈશું. તમે બટરની જગ્યા પર ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આ પાલકને એકદમ સારી રીતે હલાવી અને વેજીસની સાથે મિક્સ કરી લઈએ, જેથી કરી અને આપણી સુરતી ભાજીનો ગ્રીન કલર છે તે આવી જાય અને આ પ્યોરીનો કાચો ટેસ્ટ ના આવે એટલા માટે મિક્સ કરી લીધા બાદ ગેસની મીડિયમ ફ્લેમ પર થોડી સેકન્ડ્સ માટે તેને થવા દઈશું. તો અહીં જોઈ શકો છો, પાલકની પ્યોરીને મિક્સ કરી લીધા બાદ એકદમ સરસ ગ્રીન કલર આવી ગયો છે, પણ વેજીસ છે તે થોડા હજુ આખા દેખાઈ રહ્યા છે. તો તેના માટે આપણે આ ભાજીને મેશ કરવી પડશે. તો આ ગેસની ફ્લેમ પર જ ડાયરેક્ટ આપણે કઢાઈમાં જ આ રીતે મેશ કરી લઈશું. બને તેટલી મેશ કરવાની છે, જેથી કરી અને ભાજીની થોડી કન્સિસ્ટન્સી છે તે ઘટ થઈ જાય. તો વેજીસને આપણે મેશ કરી લઈએ એકદમ સારી રીતે. તો અહીં વેજીસ મેશ કરી લીધા બાદ જોઈ શકો છો, ભાજી છે તે એકરસ થઈ ગઈ છે અને કન્સિસ્ટન્સી થોડી ઘટ થઈ ગઈ છે. તો આ કન્સિસ્ટન્સીને બેલેન્સ કરવા માટે આપણે અહીં એક વાટકા જેટલું પાણી એડ કરીશું અને હલાવી અને મિક્સ કરી લઈએ. ભાજીની કન્સિસ્ટન્સી થોડી લિક્વિડ ફોર્મમાં હોય છે અને વધુ પડતી કઠણ પણ નથી હોતી. તો આ કન્સિસ્ટન્સીને બેલેન્સ કરવા માટે આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરી લીધું અને હલાવી અને મિક્સ કરી લઈએ. તો અહીં જોઈ શકો છો, આ હરિયાળી ભાજીની કન્સિસ્ટન્સી તમને બતાવું તો આ રીતની એકદમ સરસ પરફેક્ટ કન્સિસ્ટન્સી આવી ગઈ છે. તો હવે આ ભાજીનો ટેસ્ટ વધારવા માટે, એક વધારે એક્સ્ટ્રા ફ્લેવર આપવા માટે આપણે તેમાં એક વાટકા જેટલા ઝીણા ચોપ કરેલા કોથમીરના પત્તા એડ કરીશું. તો તેને લઈ લઈએ. જો તમને કોથમીર પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ જો કોથમીર એડ કરશો તો આ ભાજીનો ટેસ્ટ છે તે વધી જશે. હવે આપણે આ કોથમીરને પણ હલાવી અને બીજા બધા વેજીસની સાથે મિક્સ કરી લઈએ.
તો અહીં કોથમીરને મિક્સ કરી લીધા બાદ જોઈ શકો છો, આ ભાજી છે તેનો કલર એકદમ સરસ આવી ગયો છે અને કન્સિસ્ટન્સી પણ પરફેક્ટ છે. એનો મતલબ એવો કે આપણી ગ્રીન ભાજી, જેને સુરતી ભાજી કહેવામાં આવે છે, તે એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી સાથે રેડી છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને આ ભાજીની સાથે સર્વ કરવામાં જે પાઉં આવે છે તો એ પાઉંને પણ આપણે શેકી લઈએ. તો તેના માટે એક તવો લઈ લઈએ અને તવામાં આપણે એક ચમચી જેટલું બટર એડ કરી દઈએ. ત્યારબાદ અહીં એક નાની ચમચી જેટલી જે ગ્રીન ભાજી રેડી કરી છે તેને એડ કરી અને આ બટરની સાથે હલાવી અને એકદમ સારી રીતે ગરમ કરી લઈએ. તો આ રીતે તમે બટરમાં ભાજીને એડ કરી અને પાઉંને શેકશો તો એક સરસ ફ્લેવર આવે છે અને પાઉંનો ટેસ્ટ છે તે વધી જાય છે. પાઉં ખાવાની ખૂબ જ મજા આવે છે. તો બને તો આ રીતે પાઉંને શેકી અને સર્વ કરવા. તો અહીં બટર અને ભાજી મિક્સ થઈ ગયા. હવે અહીં બે પાઉંના વચ્ચેથી આ રીતે ટુકડા કરી અને તેને આ ભાજીની સાથે મિક્સ કરી લઈશું. તો અહીં આપણે પાઉંને ભાજીમાં મિક્સ કરી લીધા. હવે આપણે આ પાઉંને એકદમ સારી રીતે શેકી લઈએ. તો આપણે આજે આ સુરતી ભાજીને જે બજારમાં રેડીમેડ મળે છે એ જ ટેસ્ટની સાથે અને એ જ રીતે બનાવી લીધી અને પાઉંને પણ એ જ રીતે શેકી અને રેડી કરી લીધા. તો હવે આપણે આ સુરતી ભાજીને એક પ્લેટમાં સર્વ કરી લઈએ. છે ને એકદમ સહેલું આ સુરતી ભાજી બનાવવું, જેને ગ્રીન ભાજી પણ કહેવામાં આવે છે અને હરિયાળી ભાજી પણ કહેવામાં આવે છે. તો રાહ શેની જુઓ છો? શિયાળામાં ભરપૂર માત્રામાં તમને ગ્રીન વેજીટેબલ્સ બધા ઇઝીલી મળી જશે અને એકદમ ફ્રેશ મળી જશે. તો આ શિયાળામાં આ સુરતી ભાજી જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ સુરતી ભાજીની રેસિપી કેવી લાગી. જો ગમી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને આવા બીજા વિન્ટર સ્પેશિયલ રેસિપીના વિડીયો જોઈતા હોય તો મારી ચેનલને આજે જ વિઝિટ કરો, સબસ્ક્રાઈબ કરો, જેમાં તમને શિયાળાને લગતા ઘણા બધા ઉપયોગી અને હેલ્ધી એવા રેસિપીના વિડીયોઝ મળી રહેશે અને સાથે સાથે ટિપ્સ એન્ડ ટ્રિક્સ અને હોમ રેમિડીઝ અને હેક્સના વીડિયો પણ તમને મળી રહેશે. જો ચેનલ પર આવ્યા જ છો તો બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરી તમને આવા વિન્ટર સ્પેશિયલ અને સ્પેશિયલી હેલ્ધી રેસિપીના વિડીયોની નોટિફિકેશન છે તે મળતી રહે. આવા બીજા વિન્ટર સ્પેશિયલ અને હેલ્ધી રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.